આજથી થોડાક દિવસ પહેલા ahmedabadમાં દ્રશ્યમ મૂવીને ટક્કર મારે તેવી ઘટના સામે આવી હતી, જેમાં પત્નીએ પ્રેમી સાથે મળીને પોતાના પતિની હત્યા કરી દીધી. ત્યારબાદ આ મૃતદેહને પોતાના જ ઘરમાં દાટી દીધો. એક વર્ષ સુધી આ આરોપીઓ એવું સમજ્યા કે અમારા સુધી ક્યાં પોલીસ પહોંચવાની છે અને કેવી રીતે અમને પકડવાની છે, તે ગુમાનમાં રહ્યા અને ahmedabad crime branchની ટીમે આખું ઓપરેશન પાર પાડીને જે આ ઘટનામાં સંડોવાયેલા ચારે આરોપીઓ છે તેમની ધરપકડ કરી છે. ત્યારે આ મામલે શું ખુલાસાઓ થયા છે ક્રાઇમ બ્રાન્ચની તપાસમાં ને જે આરોપીઓ પકડવાના બાકી હતા તેમને પણ પોલીસે ઝડપ્યા છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલાં ahmedabad crime branchે એક વર્ષ અગાઉ થયેલા હત્યાની ઘટનાનો ભેદ ઉકેલ્યો હતો ને આ કોઈ એવી ઘટના નહોતી, આ ઘટના ઢગલામાંથી સોય શોધવા જેવી હતી. કેમ કે એક વર્ષ પહેલાં સમીર બિહારી નામનો એક વ્યક્તિ છે તેની હત્યા થઈ જાય છે તેના જ ઘરમાં. ત્યારે આ બાબતની જાણકારી પોલીસને પણ નથી મળતી, જેમાં રૂબી નામની જે મહિલા છે તે ઇમરાન ઉર્ફે વાઘેલા નામનો જે શખ્સ છે તે આજ અહેમદી રો હાઉસ ahmedabadના ફતેવાડી વિસ્તારમાં આવેલું છે ત્યાં રહેતો હતો અને તેની સાથે આંખ મળી હતી, બંને વચ્ચે પ્રેમ સંબંધ હતો ને આની જાણ સમીર બિહારી જે રૂબીનો પતિ છે તેને થાય છે. અવારનવાર આ બાબતે ઘરમાં ઘર કંકાસ પણ થતો હતો. ત્યારે એક ભયાનક પ્લાન છે તે રૂબી પોતાના પતિ ઇમરાન સાથે મળીને અને તેના અન્ય સાગરીતો સાથે મળીને કરે છે. જ્યારે સમીર બિહારી રાત્રિ દરમિયાન ઘરે હોય છે ત્યારે આ ઇમરાન વાઘેલા પોતાના સાગરીતોને લઈને ત્યાં પહોંચે છે અને છરીના ઘા ઝીંકીને તેની હત્યા કરી દેવામાં આવે છે. અને ત્યારબાદ આ મૃતદેહનો નિકાલ કેવી રીતે કરવો તે માટે તેઓ દ્રશ્યમ મૂવી માફક એક ઘરમાં જે કિચન હોય છે તેના અંદર ખાડો ખોદે છે અને આ મૃતદેહને દાટી દે છે. આ ઘટના બાદ ક્રાઇમ બ્રાન્ચને એક કડી મળીને આ કડીથી આખી હત્યાનો ભેદ ઉકેલાયો છે. આ ઘટનાને લઈને શું કહી રહ્યા છે આ બાબતની તપાસ કરનાર જે પીઆઈ છે ક્રાઇમ બ્રાન્ચના એસ જે જાડેજા, તેમને સાંભળો.
2 દિવસ પહેલા ક્રાઇમ બ્રાન્ચની ટીમને એક હકીકત મળેલી હતી કે એક સમીર બિહારી નામનો વ્યક્તિ છે જે ફતેવાડી કેનાલ ખાતે અહેમદી રો હાઉસમાં રહેતો હતો અને છેલ્લા એક વર્ષથી એ ગુમ થયેલ છે અને એ ક્યાં છે કોઈને કોઈ જાણ નથી. અને ક્રાઇમ બ્રાન્ચની ટીમને હકીકત એવી મળેલી હતી કે આ સમીર બિહારી જે છે એની પત્નીએ જ તે એના પ્રેમી સાથે મળી અને તેની હત્યા કરી દીધેલી છે અને તેના જ ઘરમાં એને દાટી દીધેલ છે. આ હકીકત ઉપર વર્કઆઉટ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઇમરાનની સૌપ્રથમ અટકાયત કરેલી હતી અને એને ડિટેન કરી અને એની પૂછપરછ દરમિયાન ઇમરાને આ હત્યા કરેલ હોવાનું કબૂલ કરેલું હતું અને એની લાશ તે જગ્યાએ દાટી દીધેલ હતી. એ લાશ પોતે જણાવતા એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની હાજરીમાં એના ઘરમાં અહેમદી રો હાઉસમાં ખોદકામ કરી અને લાશના અવશેષો બહાર કાઢવામાં આવેલા હતા અને એને ફોરેન્સિક મેડિસિન માટે મોકલી આપવામાં આવેલ છે. આ બાદ Crime branch DCB police station ખાતે હત્યાનો ગુનો દાખલ કરવામાં આવેલો અને ઇમરાનની ધરપકડ કરવામાં આવેલી. ઇમરાનની ધરપકડમાં ઇમરાને જે જણાવી હકીકત જણાવી કે એની જે પ્રેમિકા છે અને મરણ જનારની જે પત્ની છે એ રૂબીના સાથે એને છેલ્લા 3-4 વર્ષથી પ્રેમ સંબંધ હતો અને જે પ્રેમ સંબંધની જાણ સમીર બિહારી મરણ જનારને થઈ જતા એનો પ્રેમ સંબંધમાં જે નડતરરૂપ બનતા હતા એટલે એને હત્યા કરવાનો પ્લાન ઘડેલો હતો. અને આજથી એકાદ વર્ષ પહેલા જે દિવસે આ જે બનાવને અંજામ આપ્યો એ દિવસે રાતે 1 વાગ્યે રૂબીએ ફોન કરી અને ઇમરાનને જણાવેલું હતું કે સમીર જે છે એ દારૂ પીને, સમીરને દારૂ પીવાની ટેવ હતી એટલે દારૂ પીને સૂઈ ગયો છે, તો રાતે 1 વાગે એને ફોન કરીને બોલાવી અને હત્યાનું જે પ્લાનિંગ કરેલું હતું અગાઉથી એને અંજામ આપવાનું નક્કી કરેલું હતું. અને રાતે 1 વાગ્યે જે ઇમરાન વાઘેલાની જે ધરપકડ કરવામાં આવી છે તેના માસીનો દીકરો રહીમ ઉર્ફે સાહિબ અને મોહસિન ઉર્ફે ફેઝાન એ બંનેને પણ સાથે લાવી અને આ હત્યાને અંજામ આપેલો છે. ઇમરાનના દિન 5ના રિમાન્ડ મેળવ્યા બાદ રૂબી અને આ સાથે સંડોવાયેલ મોહસિન તથા રહીમ બંને ટોટલ કુલ 4 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને તેની રિમાન્ડ મેળવી અને આગળની તપાસ ચાલુ કરેલ છે.
સાહેબ, આ ચારે આરોપીની પૂછતાછમાં શું સામે આવ્યું છે? કઈ રીતના એ લોકોએ પ્લાન બનાવ્યો હતો? કોને ફોન કર્યો હતો? જે ઇમરાન છે તેના માસીનો છોકરો અને મામાનો છોકરો છે, એને કોઈ પૈસા આપ્યા હતા કે શું હતું?
હજી સુધી એવી કોઈ પૂછપરછમાં તપાસ બહાર પૈસા લઈને આ કૃત્ય કરેલું હોય એવું કોઈ ધ્યાનમાં આવેલ નથી, પણ ઇમરાનની પ્રાથમિક કબૂલાત અને બંને આરોપીઓની પ્રાથમિક કબૂલાતમાં એવી હકીકત જાણવા મળે છે કે ઇમરાન જે છે એ રૂબી સાથે પ્રેમ સંબંધમાં હોય અને એના માસીનો દીકરો જે સાહિલ અને મોહસિન જે છે બંને બાજુ બાજુમાં જ રહે છે અને રોજ રાતે કામ કરીને પરત આવે ત્યારે રોજ રાતે સાથે બેઠા હોય છે. એટલે આવી વાત ઇમરાને બંનેને કરેલી હતી કે આને રૂબીને બહુ જ દુઃખ ત્રાસ છે એના પતિ તરફથી અને ઘણી બધી હેરાનગતિ છે, તો આવું કામ હું કરવાનો છું. એટલે જે દિવસે રાતે 1 વાગે ફોન કરીને રૂબી કહે છે ત્યારે બંનેને આ વાત કરેલી અને તાત્કાલિક આ નિર્ણય લેવામાં આવેલો હતો. હત્યા કઈ રીતના કરી એ બાબતે રૂબીની પૂછપરછ કરી ત્યારે રૂબીએ એવું જણાવ્યું કે ઇમરાનને જ્યારે બોલાવ્યો પછી ઇમરાન એ પોતે છરી લઈને આવેલો હતો અને એને રૂબીએ પોતે પગ પકડેલા હતા અને જે મોહસિન ઉર્ફે ફેઝુ અને રહીમ ઉર્ફે સાહિબ છે બંને સાઈડથી હાથ પકડેલા હતા અને ઇમરાન દ્વારા સમીરને સૂતેલી હાલતમાં જ તે ગળું કાપી અને હત્યા કરેલી.
સાહેબ, તેના બાળકો
સાહેબ, હત્યા બાદ આરોપીઓ કેટલા સમય ઘરમાં રોકાયા હતા? કારણ કે બોડીના ટુકડા કરવા, તેના માટે ખાડો ખોદવો, તેને દફનાવી દેવો, કેટલો સમય, કેટલા વાગ્યા સુધી રોકાયા હોવાની હકીકત સામે આવી?
અંદાજે રાત્રે 1 વાગ્યાનો આ બનાવ માનવામાં આવે છે. જો 1 વાગે રાત્રે બનાવ બની ગયો હતો, એ બાદ મોહસિન ઉર્ફે ફૈઝાન અને રહીમ ઉર્ફે તારીફ તરત જ તે ઘર છોડી ત્યાંથી જગ્યા છોડીને જતા રહેલા હતા. ત્યારે ઇમરાન રૂબી સાથે આ લાશનો નિકાલ કરવા માટે ત્યાં જ રોકાયેલો હતો અને વહેલી સવારે 11 વાગ્યા સુધી ત્યાં રહી અને આ કામ ત્યાં અંદર ને અંદર એને પૂરું કરેલું હતું. ત્યારબાદ બંને જણા સાંજે જે બનાવના દિવસે તે સાંજે સુરત જવા માટે રવાના થઈ ગયેલા હતા અને સુરત ભાડાના મકાનમાં ત્યાં એ લોકો રહેવાનું ચાલુ કરી દીધેલું હતું.
સુરત કેટલા સમય રહ્યા અને પછી પાછા ahmedabad?
તે અંદાજે 4 મહિના સુધી એ સુરતમાં રોકાયેલા છે અને પછી ત્યારબાદ હવે કોઈને ખબર નહીં પડે એવો એમને વિશ્વાસ થઈ જતા એ લોકો પરત આવી અને અહેમદી રો હાઉસ જે છે, જ્યાં આ મકાન છે એ બાજુમાં જ ભીમનગર, જે ભીમનગર કરીને ઓળખાતી એક સોસાયટી છે, ત્યાં એ લોકો ભાડાના મકાનમાં રહેવાનું શરૂ કરી દીધેલું.
સાહેબ, હવે ક્રાઇમ બ્રાન્ચની કયા કયા દિશામાં તપાસ રહેશે?
તો જ્યારે સમીર બિહારી ની હત્યા થઈ છે અને એની લાશ દાટી દેવામાં આવી છે, પ્રાથમિક હકીકત જ્યારે અમને આજથી 2-2.5 મહિના પહેલા જ્યારે હકીકત ધ્યાનમાં આવેલી હતી આવી, એટલે આ હકીકત કેટલી સાચી છે એ માટે પ્રી વેરિફિકેશન અને ખાતરી તપાસ કરવામાં આવેલી હતી. એમાં સૌપ્રથમ સમીર બિહારી નામનો વ્યક્તિ છે, એનું સાચું નામ શું છે, એ ખરેખર અહીંયા રહેતો હતો કે નહોતો રહેતો, એના કેટલા સમયથી એનો ફોન બંધ છે, એના મોબાઈલ નંબર શું છે, એના પરિવારમાં કોણ કોણ સભ્ય છે, એ બધા બાબતોનું ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવેલું હતું. અને રૂબી દ્વારા એવી વાત કરવામાં આવેલી હતી કે મારો પતિ જે છે મને છોડી અને દુબઈ, ફોરેન દુબઈ જતો રહ્યો છે, જેથી એના સમીર પાસે ખરેખર કોઈ પાસપોર્ટ હતો કે કેમ હતો, તો એની ટ્રાવેલ હિસ્ટ્રીમાં એ ખરેખર દુબઈ ગયો છે કે નથી ગયો, ઇમિગ્રેશનની બધી વિગતો મેળવી ટેકનિકલ એનાલિસિસ કરી અને એવા નિષ્કર્ષ ઉપર આવેલા હતા કે ખરેખર સમીર એક વર્ષથી એના કોઈ જગ્યાએ કોઈ એની હાજરી હોય અથવા એનો કોઈ ફોન ચાલુ હોય, એમાં બેંકમાં કોઈ ટ્રાન્ઝેક્શન થયા હોય, એવી કોઈ પણ હકીકત ધ્યાને આવેલી નહોતી. એના પરથી એટલું શ્યોર થતું હતું કે આ હકીકતમાં તથ્ય હોઈ શકે છે. જેથી આગળની તપાસ કરી અને ઇમરાન વાઘેલાની સૌપ્રથમ પૂછપરછ કરવામાં આવેલી હતી.
સાહેબ, આ આખા કાંડનો માસ્ટર માઇન્ડ કોણ?
સાહેબ, આજે અન્ય બે આરોપીઓ હતા.
આવો વિચાર કોને આવ્યો? ઇમરાનને, રૂબીને કે અન્ય કોઈ?
હાલમાં આ ગુનામાં સંડોવાયેલા તમામ આરોપીની ધરપકડ થઈ ગયેલી છે. ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે અને રિમાન્ડ મેળવી અને ખરેખર આમાં માસ્ટર માઇન્ડ કોણ છે એ બાબતે પૂછપરછ કરી અને વધુ વિગતો મેળવવામાં આવનાર છે.
સાહેબ, આજે અન્ય બે આરોપીઓ છે, એ લોકો હત્યા કર્યા બાદ ક્યાં જતા રહ્યા હતા? એ ક્યાંથી મળી આવ્યા છે?
બંને આરોપીઓ હાલની પૂછપરછ દરમિયાન એટલું જ કહેવામાં આવેલું છે કે અમે હત્યા કરી અને અમારા ઘરે જતા રહ્યા હતા અને એમનું જે રૂટીન જે કામ હતું એ કરવા માંડ્યા હતા. એ કોઈ જગ્યા છોડીને જતા રહ્યા હોય એવું કોઈ ધ્યાને નથી આવ્યું.
જ્યારે મર્ડર થયું ત્યારે ઇમરાન એની પત્ની જોડે રહેતો હતો કે એકલો રહેતો હતો?
જ્યારે આ મર્ડર થયું ત્યારે ઇમરાન વાઘેલા જે છે એ મૂળ વડોદરાનો રહેવાસી છે અને એને બે મેરેજ કરેલા છે. એ પ્રથમ પત્ની સાથે એને છોડી દીધા પછી બીજી પત્ની સાથે એ રહેતો હતો અને જ્યારે આ બનાવ બન્યો એના પછી એને બીજી પત્નીને પણ છોડી દીધી અને રૂબી સાથે એ જતો રહ્યો હતો.
સાહેબ, રૂબી સાથે સંપર્ક કેવી રીતે થયો કે એ તપાસ દરમિયાન સામે આવ્યું?
જે ઇમરાન વાઘેલા જે મુખ્ય આરોપી છે, જે પ્રથમ આરોપી જેની ધરપકડ કરી છે, એ હાલનો જે બનાવનું જે સ્થળ છે એ અહેમદી રો હાઉસ 6 નંબરનું છે અને ઇમરાન વાઘેલા છે એ 15 નંબરના રૂમમાં રહેતો હતો એની પ્રથમ પત્ની સાથે. એટલે અવારનવાર એમને મળવાનું થતું હતું, એક જ સોસાયટીમાં રહેતા હતા, એના કારણે એમને સંપર્ક થયો હતો.
આ લોકોનો સર કામ ધંધો શું છે, ઇમરાનનો અને બીજા બે આરોપીઓનો?
ઇમરાન વાઘેલા કલર કામની મજૂરી કરે છે. રાહિલ ઉર્ફે સાહિલ જે વ્યક્તિ છે એ ગેસ બોટલ જે રિફિલિંગ જે છે એ ડોર ટુ ડોર ડિલિવરી કરવા માટે જવાનું કામ કરે છે અને મોહસિન ઉર્ફે ફેઝુ છે એ પણ ગેસ બોટલ જે ડિલિવરી કરે એ વાન ડ્રાઇવિંગ કરવાનું કામ કરે છે.
આ ઘટના બન્યા બાદ આ લોકો જતા રહ્યા હતા. શું આ ચાર સિવાય બીજા કોઈને ખબર હતી કે આ રીતે કોઈ ઘટનાને અંજામ આપ્યો છે આ લોકોએ?
ના, હજી સુધી તો આમાં અન્ય કોઈ આરોપીની સંડોવણી હોય અથવા અન્ય કોઈને જાણકારી હોય એવું કંઈ તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલ નથી.
આપણે સાંભળ્યા હતા શક્તિસિંહ જાડેજા, તેમણે આ મામલે નિવેદન આપ્યું છે ને આ તપાસમાં જે રૂબી, સાહિલ અને ફૈઝુ નામના જે અન્ય 3 આરોપીઓ હતા જે ફરાર ચાલી રહ્યા હતા તેમને પણ પોલીસે દબોચી પાડ્યો છે અને હવે તેમની સઘન પૂછપરછ કરવામાં આવી છે અને આ દરમિયાન આખી જે હત્યાનો વણ ઉકેલાયેલો ભેદ છે તે ક્રાઇમ બ્રાન્ચે ઉકેલી નાખ્યો છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.